ઘનશ્યામભાઈ મેર કે છે મોલ્લા. હા ભાઈ, મોલ્લા. રાજુ સાવડા કે હાય. દિનેશભાઈ કે જય માતાજી, જય માતાજી ભાઈ દિનેશભાઈ, જય માતાજી. પછી લાઈફ is great કે પ્રકાશના મોલ્લા ઉડાડે દેજો, અમારે તો નામ વાળાના મોલ્લા ઉડાડો, બધાને નહીં નહીં ઉડાડો. નામ લઈને પણ અત્યારે હું થાકી ગયેલો છું. કાલ તંતર લાઈમાં હા પેલા વહી આવજો એટલે તમારા પેલા મોલ્લા ઉડાડી નાખીશ. દિનેશ બારૈયા કે જય સાઉન્ડામાં, જય સાઉન્ડામાં. પછી જીતુભાઈ, મારું ગામ કયું? ગામ કયું છે તમારું? અમારું ગામ છે સોડવદરા ગામ છે, વરતેજની બાજુમાં. દિનેશભાઈ કે જય માતાજી, જય માતાજી. દિનેશભાઈ કે જય સાઉન્ડમાં. વિજયભાઈના મોલા છે, મોલ્લા ગાવો હોય તો સુઈ જાવ ને. મોલ્લા ગાવા તો છે પણ થકાઈ ગયું છે એવું છે. આજ મોલ્લા કોઈના નહીં લો હો મિત્ર. દિનેશભાઈ બારે કે જય સાઉન્ડામાં. રાજુ સાવડા કે હાય. તવલિયા દિનેશ કે છે મોલ્લાનો ગાવ હોય તો સુઈ જાઓ. હા ભાઈ, સુઈ જ જવું છે ભાઈ હવે. અર્પણ ડાભી કે thanks ભાઈ. અર્પણ ડાભી આપણે ઘાંઘળી વાળા ને? હે અર્પણભાઈ, તમે પહોંચે ને? સોહાન કોમલ કે વિજયભાઈ ના મોલા, તો વિજયભાઈ ના મોલા કાલે લઈ લઈશું ભાઈ. જગદીશ સાળંગપુર હનુમાનજી નું એક ગીત ગાવ, જગદીશ મકવાણા કે. તો હનુમાન દાદાનું છે તો કે ના ના, એમાં હનુમાન દાદા તમારું સપનું પૂરું કરશે, થશે જગમાં તમારું નામ, તમારે રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. જય સાઉન્ડમાં દિનેશભાઈ બારે કે વિજયભાઈના મોલા, તો કાલે વિજયભાઈના મોલા લઈ લઈશું. વિજયભાઈના મોલા કાલે, પ્રકાશભાઈના મોલા કાલે લઈ. જય સાઉન્ડમાં દિનેશભાઈ કે અંબે માનું એક ગીત ગા. પૂનમ અંબે માનું ગીત લઈ લીધું છે. વિજયભાઈના મોલા છે. અસ્મિતાબેનના મોલ્લા ગાવ, તો કાલે ગાઈ નાખી છે હમણાં. જય સાઉન્ડામાં પ્રકાશભાઈના મોલ્લા છે, વિજયભાઈના મોલ્લા છે. જય સાઉન્ડમાં અમાર દિનેશભાઈ કહે છે કે, દિનેશભાઈ કે જય સાઉન્ડમાં વિજયભાઈના મોલ્લા છે, પ્રકાશભાઈના મોલ્લા છે. સનેડો ગાવ, વિજયભાઈના મોલ્લા છે. જય સાઉન્ડામાં વિજયભાઈના મોલ્લા છે, પ્રકાશભાઈના મોલ્લા છે, વિજયભાઈના મોલ્લા છે. પછી ખંભાળિયામાંનું એક ગીત ગાવ, તો કાલે બધાને ફરમાઈશ લઈ લઈશ. અત્યારે હું થાકી ગયેલો છું એવું છે ભાઈ.
વિજયભાઈના મોલા છે, તમારું ગામ કયું છે? જીતુભાઈ મારું કે છે, અમારું ગામ છે સોડવદરા ગામ છે ભાઈ. પ્રકાશભાઈના મોલા છે, નારાયણભાઈના મોલા છે, દિનેશભાઈ કે જય સાઉન્ડમાં કિશોરના મોલા છે, વિજયના મોલા છે, પછી જય સાઉન્ડમાં પ્રકાશભાઈના મોલા છે. પછી અજય સરવાના કે છે જય ભીમ સોંગ, તો એ કાલ લઈ લઈશું ભાઈ જય ભીમનું સોંગ. જય માતાજી. પછી સુઈ જાવ એમ કે છે ભાઈ. હા ભાઈ, સુઈ જ જવું છે. પછી જાનુ જેમેર કે હાય, જાનુ જેમેર વિપુલભાઈ જોઈએ કે યુટ્યુબનું મેડલ આપી દીધું છે. પછી જનુજય કે જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. પછી મુનાભાઈના મોલા રામ રામ. પછી પોપટભાઈના મોલા ઉડાડ નાખો. પછી ક્રિયાના પછી ભાઈ તમારું ગામ કયું છે? અમારું ગામ છે સોડવદરા ગામ છે ભાઈ. પછી જાસુ જેમેર કે હાય, પછી જાસુ જેમેર કે હાય. પછી એમાં જેની કે કયું ગામ? અમારું ગામ છે સોડવદરા ગામ છે, વર્તેજની બાજુમાં. પછી જાસુ કે હાય. મિસ્ટર વિશુલો કે મારું નામ વિશુ છે, તમારે સુરેન્દ્રથી જોઉં છું. તો અમારી ચેનલમાં વિશુભાઈ તમે ન હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સુરેન્દ્રનગરથી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જસુ જમીર કે મામાદેવનું એક ગીત ગાઓ, તો કાલે ગાઈ નાખીશ મામાદેવનું ગીત ભાઈ. નવીન બારૈયા કે વાદળડી વરસી ગાઓ, તો કાલે લઈ લઈશ વાદળડી વરસી એનું હો ભાઈ. ભાઈ જસુ જમીર કે બેબીના. પછી પ્રજાપતિ ફોટો જય માતાજી, જય માતાજી. તનુબેન ના મોલા છે જય શ્રી રામ, જય શ્રી રામ. કયું ગામ તમારું?